આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જયદીપ પંડ્યા. રાજ્યના અન્ય જિલ્લાઓની જેમ રાજકોટમાં પણ મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે. જો કે ફેબ્રુઆરીથી જ શરૂ થયેલી ગરમી વચ્ચે પણ જિલ્લા અને શહેરમાં મહાશિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મહાશિવરાત્રીનો પર્વ ખૂબ મહાત્મ્ય ધરાવે છે. આ દિવસે શિવભક્તો પૂરો દિવસ ઉપવાસ કરે છે અને રાત્રે જાગરણ કરે છે. શ્રી રામકૃષ્ણ આશ્રમ દ્વારા શિવરાત્રીએ રાતભર વિશેષ ચાર પ્રહર પૂજા કરવામાં આવી. પૂજા દરમિયાન રુદ્રપાઠ, શ્રી શિવમહિમ્ન સ્ત્રોત, વિવિધ સ્તોત્રો, શિવનામ સંકીર્તન તથા શિવભજનોનું ગાન કરવામાં આવ્યું તથા પ્રથમ બે પ્રહર દરમિયાન શિવ નૃત્ય પણ કરવામાં આવ્યું. લગભગ એક હજાર જેટલા ભક્તોએ દર્શનાર્થે પધાર્યા હતા તથા શિવજીને અભિષેક પણ કર્યો હતો. સ્વામી વિવેકાનંદના ગુરુ ભગવાન શ્રી રામકૃષ્ણ પરમહંસની એકસો નેવુંમી જન્મતિથિ રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશનના વિશ્વના દરેક કેન્દ્રોમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી. રાજકોટ સ્થિત શ્રી રામકૃષ્ણ આશ્રમમાં સૌપ્રથમ સવારે મંગલ આરતી બાદ વૈદિક પાઠ અને સ્તોત્ર પાઠ કરવામાં આવ્યા. આઈસીડીએસ ગોંડલ ઘટક એકના બાળ વિકાસ પ્રોજેક્ટ અધિકારી સોનલવાડા તથા ટીમ ગોંડલ સિટીમાં પૂર્ણા યોજના અન્વયે ઘરોના સર્વે માટે ગયા હતા. સુપોષિત કિશોરી સશક્ત ગુજરાત અભિયાન હેઠળ તેઓ આંગણવાડી કોડ સાત બાય ત્રેવીસના વિસ્તારમાં કિશોરીઓનો સર્વે કરી રહ્યા હતા. જ્યારે ગોંડલ સિટીમાં એક કિશોરીનો અભ્યાસ એટલા માટે અટકી ગયો હતો કે પરિવાર પાસે સ્કૂલની બાકી ફી ભરવાના પૈસા નહોતા. આઈસીડીએસના સ્ટાફના ધ્યાનમાં આ બાબત આવતા તેમણે એક સપ્તાહ સુધી જહેમત ઉઠાવીને બાકીના ફીના નાણાંની વ્યવસ્થા કરી આપી અને કિશોરીનો અભ્યાસ પુનઃ શરૂ કરાવ્યો છે, જેના લીધે આ કિશોરી ફરી હોંશે હોંશે સ્કૂલે જતી થઈ છે. જિલ્લા વહીવટીતંત્ર રાજકોટ અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી રાજકોટ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ કિશોરીઓ માટે એક્સપોઝર વિઝિટ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાના જસદણ તાલુકાના વિવિધ ગામોની પચાસ દીકરીઓનું મહાત્મા ગાંધીના જીવન કવનને તાદૃશ્ય કરતા ગાંધી મ્યુઝિયમ રાજકોટ, કટોકટીના સમયમાં સહાયતા અને સુરક્ષા પૂરી પાડતું નારી સંરક્ષણ ગૃહ, ગ્રામીણ મહિલાઓની તાલીમ આપીને આત્મનિર્ભર બનાવતી ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા તથા જ્ઞાન વિજ્ઞાનની અવનવી દુનિયાથી વાકેફ કરાવતા રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લઈને વિવિધ ક્ષેત્રોમાં આગળ વધે તેવી પ્રેરણા મેળવી હતી.
રાજકોટ ટ્રાફિક પોલીસ, આરટીઓ, સરકારી પોલિટેકનિક અને બીકે મોદી ફાર્મસી કોલેજ રાજકોટ દ્વારા સંયુક્ત રીતે રોડ સેફ્ટી એવેરનેસ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આરટીઓ અધિકારી અને ડીસીપી દ્વારા સંવાદપૂર્ણ, રસપ્રદ અને અત્યંત માહિતીપ્રદ વક્તવ્યો આપીને વિદ્યાર્થીઓને જાગૃત કરાયા હતા. આ કાર્યક્રમના માધ્યમથી વિદ્યાર્થીઓનું રોડ સેફ્ટી અંગેનું જ્ઞાન વિકસે, ટ્રાફિકના નિયમો બાબતે જાગૃતતા કેળવાય તથા ટ્રાફિક નિયમોનું પાલન આપણી પ્રાથમિક ફરજ બને તેવી પ્રેરક બાબતો પ્રત્યે માર્ગદર્શન અપાયું હતું. રાજ્ય સરકાર રાજ્યના તમામ નાગરિકોના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. દરેક જાતિ સમાજના તમામ અબાલવૃદ્ધો, દિવ્યાંગો, છેવાડામાં વસતા વંચિતોને પણ સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર સતત તત્પર રહે છે. માત્ર કોઈ એક અંગની ખામીથી પર થઈ ખુમારી અને અનેરા જુસ્સાથી જીવન જીવતા રાજ્યના દિવ્યાંગોના જીવનને વધુ સાનુકૂળ બનાવવા અને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડવા માટે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ કલેક્ટર પ્રભવ જોશી દ્વારા જિલ્લામાં તાલુકા સ્તરે દિવ્યાંગોની તપાસ માટેના કેમ્પ યોજી તેઓને સાધન સહાય અર્પિત કરી દેશના વિકાસમાં જોડવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. જિલ્લાની નગરપાલિકાઓ દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અંતર્ગત નિર્મળ ગુજરાત બે પોઈન્ટ શૂન્ય હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે ગોંડલ નગરપાલિકા દ્વારા પણ સ્વચ્છતાની કામગીરી અવિરત કરવામાં આવી રહી છે. જે અન્વયે શહેરમાં ઠેર ઠેર સ્વચ્છતાનો સંદેશ આપતા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. આ હોર્ડિંગ્સમાં સ્વચ્છતા આપણો અધિકાર, સ્વચ્છતા આપણું સ્વાભિમાન, ગુજરાતને હરિયાળું અને સ્વચ્છ બનાવીએ જેવા સૂત્રથી સ્વચ્છતા રાખવાની પ્રેરણા આપવામાં આવી છે. હમણાં જ આપે રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા જયદીપ પંડ્યા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.